સત્તાનો પાવર ન રાખતો ભાઈ, તું તારી સત્તા હોય ને તો તારી પાસે રાખજે, બરાબર?
મિત્રો, પરસોત્તમભાઈ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદન બાદ એક પછી એક વિડીયો અને નિવેદનો સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, અમુક ક્ષત્રિયો પણ સામસામે આવી ગયા હતા અને અમુક આ વિવાદનો અંત લાવવાનું કહી રહ્યા છે, તો અમુક મિત્રો એમના વિરોધમાં છે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજના સંમેલનમાં પરસોત્તમભાઈ રૂપાલાએ મંચ ઉપરથી માફી માંગી લીધી હતી, પણ મિત્રો આ માફી ચલાવી નહીં લેવાના મૂડમાં અમુક ક્ષત્રિયો છે. ત્યારે padmini baa vala અને jayraj sinh jadeja સામસામે આવી ગયા છે અને padmini baa વાળાનું ઓડિયો વાયરલ થઈ રહ્યું છે, જે તમને આગળ વિડીયોમાં સંભળાવું છું, માટે વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, આ વિવાદ ઘણો મોટો થઈ ગયો છે અને પરસોત્તમભાઈ રૂપાલાએ માફી માંગવા છતાં લોકો એમની રાજકોટ બેઠક પરથી લોકસભાની જે ટિકિટ છે એ રદ કરવાની માંગ કરી રહ્યા છે. તો મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી તમને તમામ સમાચાર આપણી ચેનલ દ્વારા સૌથી પહેલા મળશે.
જયરાજભાઈનો એક એવો વિડીયો આવ્યો છે કે મરદના દીકરા હોય તો મને બોલાવજો. તો ભાઈ, મરદના દીકરા મારે શું બોલવું ભાઈ? હે હે હું padmini baa vala બોલું છું. જયરાજભાઈ આવો, હું તમને બોલાવું છું એક બેન, અને તમે કયો ત્યાં હું આવી જાઉં. હાલો, મને કેમ ક્યાં કેમ તેમ અહીંયા બંદોબસ્ત રાખ્યો હતો કે padmini baa વાળાને એન્ટ્રી નથી? કેમ શું કામ અમારી એન્ટ્રી નો રાખી ભાઈ? કેમ અમારે આવીને ત્યાં બોલવાનો હક નથી અમને? શું કામ અહીંયા એન્ટ્રી બંધ રાખી હતી? અને હવે આપ એવું કહો છો કે ભાઈ મરદના દીકરા હોય તો આવી જાઓ, તો હું આપને મળવા માંગુ છું જયરાજભાઈ, બરાબર છે? હું આપને મળવા માંગુ છું અને આપ કયો ત્યાં હું આવી જાઉં. જયરાજભાઈનો એક એવો વિડીયો આવ્યો છે કે મરદના દીકરા હોય તો મને બોલાવજો. તો ભાઈ, મરદના દીકરા મારે શું બોલવું ભાઈ? હે હે હું padmini baa vala બોલું છું. જયરાજભાઈ આવો, હું તમને બોલાવું છું એક બેન, અને તમે કયો ત્યાં હું આવી જાઉં. હાલો, મને કેમ ક્યાં કેમ તેમ અહીંયા બંદોબસ્ત રાખ્યો હતો કે padmini baa વાળાને એન્ટ્રી નથી? કેમ શું કામ અમારી એન્ટ્રી નો રાખી ભાઈ? કેમ અમારે આવીને ત્યાં બોલવાનો હક નથી અમને? શું કામ અહીંયા એન્ટ્રી બંધ રાખી હતી? અને હવે આપ એવું કહો છો કે ભાઈ મરદના દીકરા હોય તો આવી જાઓ, તો હું આપને મળવા માંગુ છું જયરાજભાઈ, બરાબર છે? હું આપને મળવા માંગુ છું અને આપ કયો ત્યાં હું આવી જાઉં.